અંકલેશ્વર શહેરમાં હરિદર્શન સોસાયટીઓમાં સ્થિત જગન્નાથ મંદિર પાસે આવેલી પચીસ વર્ષ જૂની પાણીની ટાંકી સુરક્ષિત રીતે જમીનદોસ્ત કરવામાં આવી છે. આ ટાંકી જર્જરિત અને બિનઉપયોગી થઈ ગઈ હતી, જેના કારણે મંદિર ટ્રસ્ટે તેને ઉતારી લેવા નિર્ણય લીધો હતો. ટાંકી ઉતારતા સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આસપાસના વિસ્તારો ખાલી કરવામાં આવ્યા હતા. ગણતરીની સેકન્ડોમાં જ ટાંકી જમીનદોસ્ત થઈ ગઈ હતી, જે વીડિયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. જગન્નાથ મંદિર ટ્રસ્ટના આગેવાન જીતુભાઈએ જણાવ્યું હતું કે આ ટાંકી પચીસ વર્ષ પહેલા સોસાયટી બિલ્ડર દ્વારા બનાવવામાં આવી હતી. સમય જતાં તેનો કોઈ ઉપયોગ રહ્યો ન હતો અને મંદિર પરિસરમાં તે નડતરરૂપ બની હતી. આથી તેને સુરક્ષિત રીતે ઉતારી લેવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન કોઈ જાનહાનિ થઈ નથી અને સમગ્ર પ્રક્રિયા સુરક્ષિત રીતે પાર પાડવામાં આવી હતી. સ્થાનિક રહેવાસીઓએ પણ આ કામગીરી સકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો.